મિત્રો, ભયંકરમાં ભયંકર ખરજવું થઈ ગયું છે, તમને ખંજવાળ આવે છે, વ્હાઈટ સ્કિન થઈ ગઈ છે. મિત્રો, ગમે તેટલું ભયંકરમાં ભયંકર ખંજરવું, આજે તમને જે બેસ્ટ ઉપાય કહીશ, જો તમે કરશો, તમારે આ પ્રયોગ કરશો તો સો એ સો ટકા જબરજસ્ત તમને રિઝલ્ટ મળશે. આ મિત્રો, ઘરે બેઠા જ આ ઉપાય કરવાનો છે, ક્યાંય પણ બહાર જવાની જરૂર નથી. જ્યારે પણ તમને એવું શરૂઆતમાં થાય છે ત્યાં તમને ડૉક્ટર પાસે જાઓ છો અને ડૉક્ટર પાસે ગયા પછી પણ તમને ખરજવાનો કોઈ રિઝલ્ટ મળતું નથી, તો મિત્રો, આજનો આ ઉપાય એકવાર કરી લ્યો, સારામાં સારો બેસ્ટ તમને આ પ્રયોગ કહેવા જઈ રહ્યો છું. હવે તમને નવાઈ લાગશે કે એવો કયો બેસ્ટ અનુભવી પ્રયોગ છે જે આ વિડીયોમાં કહેવા જઈ રહ્યા છે. મિત્રો, જબરજસ્ત રિઝલ્ટ સો એ સો ટકા જોવા મળશે. તે છે રીંગણાનો ચમત્કારી ખરજવું મટાડવું. આ મિત્રો, રીંગણાના ચમત્કારથી જે રીંગણા હોય છે તેમાં સો એ સો ટકા તમારું ખરજવું મટી જશે. વિશ્વાસ ના આવે તો તમે એકવાર આ આયુર્વેદિક ઉપાય કરશો તો તમને સો એ સો ટકા ભયંકરમાં ભયંકર ખરજવું અથવા કોઈ પણ જાતનો ચામડી રોગનો તમને મટી જશે. આમાં ન વિચારવું હોય, એક નાની એવી જ તમને ભયંકરમાં ભયંકર રોગ વસ્તુ મટાડી શકે છે જે આપણને ખબર જ નથી. ઘરમાં મળી જશે આરામથી આપણે એક રીંગણાથી. હું આજે તમને વર્ષો જૂની જેટલી પણ આપણા પ્રયોગ છે એમાંથી બેસ્ટ સારામાં સારો પ્રયોગ કહેવા જઈ રહ્યો છું. આપણા દાદા હતા, પર દાદા હતા, આ પ્રયોગ કરતા હતા અને આ પ્રયોગ હું તમને ફરીવાર રિપીટ કરું છું. આ પ્રયોગ ભૂલાઈ ગયો છે ઘણા માણસોને, એટલે કે માણસોના મગજમાંથી આ પ્રયોગ પૂરેપૂરો નીકળી ગયો છે. મિત્રો, ભયંકરમાં ભયંકર ખરજવું એક રીંગણાથી મટાડવું. આ મિત્રો, આપણા બાપ દાદા મટાડતા હતા. આ પ્રયોગથી જૂના જૂનામાં જૂનો પ્રયોગ છે, આજે તમને ભૂલાઈ ગયો છે. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયો જે મસ્ત વિડીયો બનવાનો છે, ધ્યાનથી સાંભળજો. તમને કોઈ પણ જાતનો ચામડી રોગ નહીં થાય. મિત્રો, આ પ્રયોગમાં કઈ કઈ વસ્તુ ખાસ લેવાની છે, કઈ વસ્તુ તમારે લેવાની છે તે નિરાતે શાંતિથી સાંભળવાનું છે. પહેલી વાર આવ્યા હોય તો ખાસ કરીને વિડીયોને લાઈક કરવાના, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે અને કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખવાનું છે, જેથી કરીને અવારનવાર આવા સ્વસ્થ રહેવાના વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. બરાબર? સામાન્ય પ્રયોગ છે, કોઈ આડ અસર નથી, જરા પણ નથી. તમારે તેનું ટેન્શન પણ નથી લેવાનું જરા પણ. મિત્રો, બધી વસ્તુ આપણને ઘર બેઠા ત્યાં ને ત્યાં મળી જાય છે. મિત્રો, શું કરવાનું છે? એક નાનું એવું રીંગણું લેવાનું છે. હવે આ રીંગણું છે તે નાનું એવું અત્યારે સિઝનમાં તમને ભરપૂર જોવા મળે છે. ક્યારેક ક્યારેક તો શિયાળામાં તો વધારે તાજા અને મસ્ત મળતા જોવા મળે છે. બરાબર? રીંગણાને તમારે શું કરવાનું છે? રીંગણાને તમારે શેકી લેવાનું છે. મિત્રો, ધ્યાનથી સાંભળજો. રીંગણાને શેકી લેવાનું છે. આપણે કેમ રીંગણાનો ઓરો કરીએ છીએ, ભઠ્ઠામાં એને શેકીએ છીએ, ગેસ ઉપર શેકીએ છીએ, તેવી રીતના રીંગણાને તમારે ભઠ્ઠા ઉપર શેકી લેવાનું છે. બરાબર? શેકાઈ જાય પછી એકદમ મસ્ત થઈ જાય તો તેમાં ઓરા જેવું બની જાય, તો એની ઉપરની જે છાલ છે તમારે ઉખેડી લેવાની છે અને તે રેડી ઉપર પૂરેપૂરું છોલી નાખવાનું છે. એટલે કે છાલ વ્યવસ્થિત રીતે સારી રીતે ઉખેડી લીધા પછી એને જ્યાં સુધી પૂરેપૂરું સાફ ના થઈ જાય ત્યાં સુધી વ્યવસ્થિત રીતે તમારે તેને ચૂંધી નાખવાનું છે. છાલ કાઢીને ચૂંધી નાખવાનું છે. પછી રીંગણું લેવાનું છે, તેની છાલ પૂરેપૂરી કાઢી લેવાનું. મિત્રો ધ્યાનથી સાંભળજો, તેનો ખુદી લેવાનું છે. તેની ઉપર એક ચમચી ખાંડ નાખી દેવાની છે. કેટલી? તો કે ખાલી એક ચમચી ખાંડ નાખવાની. વ્યવસ્થિત રીતે તમારે બેયને મિક્સ કરી દેવાનું છે. મિત્રો એકદમ આ બધું એક સરસ થઈ જાય, બે એક થઈ જાય. ખાંડ અને રીંગણામાં ચીંગડું તો તમે શેકેલું છે, બે એક સરખું થઈ જાય એવી રીતના તમારે વ્યવસ્થિત રીતે હલાવી નાખવાનું છે. ખૂબ હલાવવાનું છે મિત્રો, બરાબર હલાવવાનું છે. એટલું કામ થઈ જાય એના પછી તમારે જે ખરજવું છે, જ્યાં ખરજવું છે ત્યાં ગોમૂત્રથી પહેલા તમારે પરફેક્ટલી ત્યાં સાફ કરી દેવાનું છે, બરોબર મિત્રો. અને જ્યારે જ્યાં ખરજવું છે ત્યાં શું નાખવાનું છે? પહેલા તો ગોમૂત્રથી સાફ કરવાનું છે. સાફ કર્યા પછી આપણે આ બનાવ્યું હતું જે બે મિક્સ કરીને એની ઉપર લગાડી દેવાનું છે. આછું પતરું બરાબર એક ટાઈપનું બનાવી દેવાનું છે. તેની ઉપર મુલાયમ પાટો એના ઉપર તમારે બાંધી દેવાનો છે અને આ લગાડીને તમારે એક પાટો પરફેક્ટલી રાખવાનો છે, બરાબર. એવી રીતના એ લગાવ્યા પછી ત્રણથી ચાર કલાક એમણમ રહેવા દેવાનું છે. દરરોજ આવી રીતના એક વાર કરવાનું છે. સવારમાં ન થઈ શકે તો રાતે પણ કરી શકો છો. એટલે પછી આને જ્યારે પણ બે થી ત્રણ કલાક પાટો ખોલો છો ત્યારે ફરીવાર તમારે પાછું ગોમૂત્રથી સાફ કરવાનું છે. મિત્રો ધ્યાન રાખવાનું છે, સાબુ શેમ્પુ લગાડવાનું નથી. રેડી? આ પ્રક્રિયા થઈ જાય તો બીજી વાર કહું છું મિત્રો, ખાસ વિનંતી છે, દર વખતે વિનંતી કરું છું, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક આપજો, કારણ કે મિત્રો ઘણી મહેનત થાય છે આવા વિડીયો બનાવવા માટે. હવે તમારે શું કરવાનું છે?
ખાસ કરીને નવા છો છો તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને. આવા અનુભવી પ્રયોગોના વિડીયો આપણા અને આપણા જેટલા પણ વ્યક્તિ છે તેને દેવાના છે, શેર કરવાના છે અને તમે ચેનલમાં મળતા રહો. હવે આપણે અનુભવી પ્રયોગ તમને મળતા રહેશે જેવા ચેનલમાં તમે રહો છો. મિત્રો, આપણે જે ઘા છે ધ્યાન રાખવાનું છે, સૌથી વધારે જ્યારે પણ પ્રયોગ કરો છો ત્યારે આદુ ખાવાનું છે. મિત્રો, ધ્યાનથી સાંભળજો, તમે આ પ્રયોગ કરતા હશો એ ઠીક છે, પણ આદુનું સેવન જેમ બને તેમ વધારે કરવાનું છે, બરાબર? હવે તમે આદુ તો ખાતા જશો તો એના તમારે કરવાનો છે એક પ્રયોગ. ચાલો ચાલુ કરીએ. તેની જોડે જોડે શું કરવાનું છે? તમારે આખા દિવસમાં આદુનો પ્રમાણ વધારી દેવાનું છે. બીજું, સવારે એક બાજુ કામ કરવાનું છે, પેલું આ કહ્યું તે પ્રમાણે. હવે શું કરવાનું છે કે કડવા લીમડા, હા મિત્રો, કડવા લીમડાના પાન લઈને તમારે એમાં થોડીક ખાંડ નાખવાની છે. એક મિત્રો બે મિક્સ કરીને ચટણી બનાવી નાખવાની છે. આ ચટણી ઉપર બે દાણા મરીના નાખી દેવાના છે. કેટલા? તો કે બે દાણા મરીના. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, ભેગી થોડી ખાંડ પણ નાખવાની છે, તમારી જોડે મિક્સ કરવાની છે. તો શું થશે? એક જાતની ચટણી જેવું બનાવી નાખવાનું છે. અને તેને શું કરવાનું છે? સવારે ઉઠીને અને સવારે બ્રશ કર્યા પહેલા તમારે આ ચટણી ખાઈ લેવાની છે. મિત્રો, ધ્યાનથી સાંભળજો, આ જે પ્રયોગ છે તમે કરશો તો તમને સો એ સો ટકા રિઝલ્ટ મળશે. જે ખરજવાવાળા લોકો છે તેને આ વસ્તુ, આ ચટણી ખાવાની છે. બ્રશ કરતા પહેલા આ ચટણી ખાશો દરરોજ એકવાર, તમને દાખલા તરીકે પાંચ દિવસ આ પ્રયોગ કે સાત દિવસ આ પ્રયોગ કરશો અને પરફેક્ટલી ફોલો કરશો, જે મેક્સિમમ તમારે છ દિવસમાં ભયંકરમાં ભયંકર ખરજવું છ થી સાત દિવસમાં સો એ સો ટકા મટી જાય છે. મિત્રો, પચાસ ટકા જેટલી રાહત તો આ પ્રયોગ જ્યારે ચાલુ કરશો ત્યારે જડ મૂળથી કાઢી જ નાખશે. આ પ્રયોગ સહેલો છે, કોઈ આડઅસર નથી, બરોબર? તમારે રીંગણું લેવાનું છે, બીજું તો કાંઈ એવું નથી.
મિત્રો, આની આડઅસર તો છે જ નહીં. ચટણી વાળો, આ મિત્રો ચટણી વાળો એટલે કે એક લીમડાની ચટણીનો જે પ્રયોગ કર્યો છે, આ બે વસ્તુ તમારે કઈ છે, બસ આ સામાન્ય પ્રયોગ છે, બરાબર. ભયંકરમાં ભયંકર વસ્તુ તમને મટી જશે, ચામડી રોગ પણ મટી જશે. આપણા બાપ, આપણા દાદા હતા જે સોએ સો વર્ષ પહેલા આ પ્રયોગ કરતા હતા. જેટલી પણ ધાદર અથવા આવી કોઈ વસ્તુ હતી તો તેને મટાડવાની તાકાત છે આ વસ્તુમાં. મિત્રો, આ વિડીયો જે છે તે આયુર્વેદના રસ ધરાવનાર લોકોને, ખાસ કરીને જેટલા આયુર્વેદના લોકો છે તેને, જેટલા આયુર્વેદમાં રસ ધરાવે છે તે લોકો આ ચેનલને સાથે હંમેશા જોડાયેલા રહો, કારણ કે આવા જ આપણે નુસ્ખા ઘર બેઠા તમને અમે કહ્યા કરીએ છીએ. અને જૂના જૂના નુસ્ખા પણ આ ચેનલમાં કહેવામાં આવે છે. મિત્રો, આ જે વસ્તુ તમને કહી, પહેલી તો તમને લીમડાની ચટણી અને બીજું આ રીંગણાનો પ્રયોગ. મેક્સિમમ તમારે છ દિવસમાં સો એ સો ટકા રિઝલ્ટ મળશે. તમારે કોઈને પણ કાંઈ પૂછવાની જરૂર નથી. અને આ આયુર્વેદમાં તમને વધારે સારામાં સારો ફાયદો થાય છે. અને આયુર્વેદના જ્યારે પણ તમે કોઈ વસ્તુ કરશો ત્યારે કહેવાય છે કે તે જળ મૂળમાંથી રોગ નષ્ટ થઈ જાય છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખો, જેથી કરીને અવારનવાર આ વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. છતાં પણ કોઈ પણ જાતનો પ્રશ્ન હોય અથવા પ્રયોગ વિશે પૂછવું હોય તો નીચે કમેન્ટ કરી શકો છો. કાંઈ પણ પૂછવું હોય તો મને કમેન્ટ સેક્શનમાં તમે પૂછી શકો છો, હું જરૂર તેનો આન્સર આપીશ. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.